નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. gangster Lawrence Bishnoi, તેણે ફરી એકવાર મૌન વ્રત અને ઉપવાસ શરૂ કર્યા છે. આગામી 12 ફેબ્રુઆરીએ તેનો જન્મદિન છે અને તેનું જ્યારે જ્યારે આ મૌન વ્રત અને ઉપવાસ શરૂ કરે છે ત્યારે જોગાનું જોગ એવું બને છે કે તેનો ઉપવાસ કરવું અને મૌન વ્રત શરૂ કર્યા બાદ થોડાક દિવસો કે થોડાક કલાકો બાદ એવું બને છે, અનોખી અથવા તો અજુગતી ઘટનાઓ દેશમાં બને છે. તેનું આ જોગાનું જોગ મૌન વ્રત અને ઉપવાસ કરવું, ત્યારબાદ દેશમાં આ અજુગતી ઘટનાઓ બનવી, તેના પાછળ રહસ્ય છે કે શું છે તે તો હવે લોરેન્સ જ કહી શકે છે. અને અત્યારે જે તેણે મૌન વ્રત અને ઉપવાસ રાખ્યો છે તે પણ એક નવા જૂનીના ભણકારા વગાડી રહ્યું છે. કુખ્યાત gangster Lawrence Bishnoi હાલ સાબરમતી જેલમાં છે. 1993માં જન્મેલા લોરેન્સે દેશ વિદેશમાં પોતાની ધાક ઊભી કરી છે. સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી હોય કે પછી પંજાબી ગાયક સિદ્ધુ મૂસેવાલાની હત્યા કે પછી એનસીપીના નેતા બાબા સિદ્દીકીની હત્યા, આ બધા બનાવોમાં લોરેન્સની વ્યાપક ચર્ચા થઈ હતી. તેણે દેશ અને વિદેશમાં અનેક કાંડ કરેલા છે અને તેથી તે મોસ્ટ ક્રિમિનલ્સ બની ચૂક્યો છે. હાલ તે સાબરમતી જેલમાં છે. જોકે હાલ જે સમાચાર ચર્ચાઈ રહ્યા છે તે મુજબ લોરેન્સે મૌન વ્રત ધારણ કરી દીધું છે અને તેથી જેલમાં પણ ખળભળાટ મચી ગયો છે, કારણ કે એવું ચર્ચાઈ રહ્યું છે કે જ્યારે જ્યારે લોરેન્સે મૌન વ્રત કે ઉપવાસ રાખ્યો છે ત્યારબાદ ચોંકાવનારી ઘટનાઓ બની છે. અમુક વાર તો એવું બનેલું છે કે લોરેન્સે મૌન વ્રત રાખ્યું હોય અને તેના 9 દિવસમાં દેશમાં મોટો કાંડ થઈ જાય છે. મૌન વ્રત અને ઉપવાસ દરમિયાન Lawrence Bishnoi Brahmacharya પાળે છે અને તે દરમિયાન તે સંપૂર્ણપણે ધાર્મિક પુસ્તકો જ વાંચે છે. ચર્ચાતી માહિતી મુજબ જેલમાં બંધ લોરેન્સ 13 ફેબ્રુઆરી સુધી મૌન વ્રત રાખી રહ્યો છે, કારણ કે 12 ફેબ્રુઆરીએ તેનો જન્મદિન છે. લોરેન્સના મૌન વ્રતથી પોલીસ સહિતની તમામ એજન્સીઓ high alert થઈ ગઈ છે. હવે લોરેન્સના નિશાના પર કોણ છે તેની ચર્ચા ચાલી રહી છે. લોરેન્સ હાલ સાબરમતી જેલમાં isolation barrack માં છે અને તેણે ત્યાં 9 દિવસના ઉપવાસ રાખ્યા છે. આ સમય દરમિયાન તે એક પણ શબ્દ બોલતો નથી અને ઈશારાથી વાતચીત કરે છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.